સિનિયર નેતાઓ છે vadodara ભાજપના, તેઓ ખુલીને સામે આવ્યા છે અને પાર્ટીમાં જે અત્યારે ચાલી રહ્યું છે તેની હકીકત પાર્ટી મોવડી મંડળને પણ કહી રહ્યા છે અને લોકો સમક્ષ પણ મૂકી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીને આ જે આખો વિષય છે તે વિષયનો અભ્યાસ કરવાની જરૂર છે, વિષય પર વિચારવાની જરૂર છે અને સંગઠનના જે પણ મુખ્ય હોદ્દેદારો છે તેમની સાથે વાર્તાલાપ કરીને સિનિયર આગેવાનો અને હાલના સંગઠનના જે લોકો વચ્ચેની ગેપ છે તેને દૂર કરવાની ખૂબ જરૂર છે. જી દીક્ષિતા.
બિલકુલ રવિ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. તો સિનિયર નેતાઓ છે તે હવે ખુલીને સામે આવ્યા છે. vadodara ભાજપમાં આંતરિક વિખવાદ, પૂર્વ ધારાસભ્ય જીતુ સુખડિયાનું આ નિવેદન. તો ફોનલાઈન પર કોંગ્રેસના નેતા Nishant Raval અમારી સાથે જોડાઈ ગયા છે. નિશાંતભાઈ, આપનું સ્વાગત Zee 24 કલાકમાં. vadodara Congress, vadodara ભાજપમાં શું પરિસ્થિતિ છે તો આપણે જાણીએ છીએ. પહેલા ઉમેદવાર બદલવાની માંગ, ત્યારબાદ પોસ્ટર લગાડવામાં આવ્યા અને ફરી એકવાર આ જે નવા ઉમેદવારને લાવવામાં આવ્યા છે તેને લઈને હવે પૂર્વ જે ધારાસભ્ય છે જીતુ સુખડિયાનું એક નિવેદન સામે આવ્યું છે કે કોઈ પણ કાર્યક્રમ હોય તો અમને જાણ કરવામાં નથી આવતી, બીજા દિવસે અમને જાણ થાય છે. આ પ્રકારની વાતો અત્યારે ત્યાં ચાલી રહી છે. શું કહેશો, આપની પ્રતિક્રિયા?
બિલકુલ દીક્ષિતા, ભારતીય જનતા પાર્ટી ગુજરાત હોય કે ભારત દેશ હોય કે vadodara હોય, એમાં એક ફાસિઝમ ચાલી રહ્યું છે, એક તાનાશાહી ચાલી રહી છે. ઇન્ટરનલ પાર્ટીમાં પણ તાનાશાહી ચાલી રહી છે અને વિરોધ પક્ષ માટે પણ તાનાશાહી ચાલી રહી છે. ભારતીય જનતા પાર્ટીનું જે વડોદરાનું નવું માળખું 3 વર્ષ પહેલા બન્યું હતું, ત્યારથી જ તમે બતાવતા આવ્યા છો કે એ લોકોની ચૂંટાયેલી પાંખ સાથે કોઈ પણ સંકલન નથી. ચૂંટાયેલી પાંખ એટલે કે ધારાસભ્યો અને vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનમાં બેઠેલા હોદ્દેદારો. તમે જુઓ કે આજે સંગઠન કંઈક અલગ બોલે, vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનું સ્ટેટમેન્ટ કંઈક અલગ હોય, મેયરનું કંઈક અલગ હોય ને ધારાસભ્યનું કંઈક અલગ હોય. આની પહેલા ભૂતકાળમાં પણ વડોદરાના કેટલાય ધારાસભ્યો સંગઠન વિશે ઘણી ચર્ચાઓ કરતા જોવા મળ્યા છે. પણ આફ્ટર ઓલ આ ઝઘડામાં મરો કોનો થઈ રહ્યો છે? વડોદરાની જનતાનો થઈ રહ્યો છે ને. વડોદરાનો વિકાસ છેલ્લા 3-4 વર્ષથી ખરાબ રીતે રૂંધાઈ રહ્યો છે. કોઈ પણ પ્રકારની નવી કામગીરી વડોદરામાં જોવા નથી મળતી. સંસ્કારી નગરી વડોદરામાં જ્યારે આટલા મોટા હરણી બોટકાંડ જેવા કાંડ પણ થતા હોય, તેમ છતાં પણ ભારતીય જનતા પાર્ટીનું સંગઠન ને એમની ચૂંટાયેલી પાંખ વચ્ચે કોઈ સંકલન ના હોય, આ શરમજનક બાબત કહેવાય. આજે જુઓ કે vadodara ભાજપમાં બે ફાંટા પડી ગયા છે. ભાજપમાંથી ભાજપનો જે કાર્યકર્તા છે અને કોંગ્રેસમાંથી આવેલો ભાજપનો કાર્યકર્તા છે, એ લોકોની પાસે દિશા વિહીન થઈ ગયા છે. માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર, સવારથી લઈને સાંજ સુધી કયા કોન્ટ્રાક્ટર પાસેથી પૈસા ઉઘરાવવાના, આના સિવાય એ લોકો જાણતા નથી. અંદર અંદરના પોતાના ઝઘડા, અંદર અંદરના પછી ઝઘડા પૈસા માટે હોય કે હોદ્દા માટે હોય કે શાક માટે હોય.
નિશાંતભાઈ, સિનિયર નેતાઓની અવગણના કરવામાં આવે છે, એટલે કે યુવાઓ અને સિનિયર વચ્ચે કોઈ પણ પ્રકારનું સંકલન જ નથી.
બિલકુલ, હું આના પહેલા પણ બોલ્યો એમ કે એક તો સંગઠન અને ચૂંટાયેલી પાંખ વચ્ચે કોઈ સંકલન નથી. જે સિનિયર નેતાઓ આજથી 10, 15, 20 વર્ષ પહેલા જે લોકોએ વડોદરાના વિકાસ માટે એક વિઝન જોયું હતું, હું કોઈ એમના વખાણ નથી કરતો, અમારી તો વિચારધારાની લડાઈ છે, પરંતુ જે રીતે એક પછી એક ભારતીય જનતા પાર્ટીના સિનિયર નેતાઓ અત્યારે આગળ આવી રહ્યા છે, એ લોકો એક ડેરિંગનું કામ કરી રહ્યા છે. કારણ કે આમ તો ભારતીય જનતા પાર્ટીમાં એવો માહોલ છે કે તમે કોઈની સામે બોલી ના શકો, કેન્દ્રમાં બેઠેલા માત્ર બે નેતાઓ તમામ વસ્તુ નક્કી કરતા હોય છે. પણ ચૂંટણી ટાણે લોકસભામાં જ્યારે તમારે ઉમેદવારને બદલવા પડતા હોય, 10-10 વર્ષથી જે વ્યક્તિ અહીંયા સાંસદ હતા એ બેનને તમારે બદલવા પડ્યા. હવે તમે જુઓ કે મોટા નેતાઓ, એમના જે જૂના નેતાઓ, જે ધારાસભ્ય, પૂર્વ મંત્રી રહી ચૂકેલા છે, એ લોકો રોષ ઠાલવી રહ્યા છે.
એટલે નિશાંતભાઈ, પરેશ ધાનાણીએ જે કવિતા રૂપે શબ્દોના બાણ છોડ્યા હતા એ બંધ બેસે છે એવું કહી રહ્યા છો આપ?
એનો મતલબ સાબિત થાય છે. બિલકુલ, ભારતીય જનતા પાર્ટીમાં કોઈ પણ જગ્યા ઉપર કશું પણ ટનાટન નથી ચાલી રહ્યું. માત્ર ને માત્ર એમનામાં આક્રોશ ટનાટન ચાલી રહ્યો છે. માત્ર ને માત્ર પૈસાની વહેંચણી, જે ભ્રષ્ટાચાર રૂપી પૈસા લોકો ભેગા કરે છે એની વહેંચણી માટેના જે આક્રોશ છે, જે ગુસ્સો છે ઇન્ટરનલ, એ ટનાટન ચાલી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીમાં સંકલન નથી એ પણ ટનાટન ચાલી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી વડોદરામાં સંગઠન નેવે મુકાઈ ગયું છે. એની આફ્ટર શોક, જે આફ્ટર શોક કહેવાય, એ સીધે સીધો વડોદરાની જનતા પર આવી રહ્યો છે. વડોદરાની ભોળી જનતા વેરો ભરે છે, ભારતીય જનતા પાર્ટીને ખોબા ભરીને મત આપે. 25-25 વર્ષથી કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટીનું બોર્ડ, પાંચે પાંચ શહેરના ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના, 10-15 વર્ષથી લોકસભામાં સાંસદ ચૂંટાઈને આવે ભારતીય જનતા પાર્ટીનો, તો વડોદરાનો વિકાસ રૂંધાઈ જાય એની માટે મુખ્યમંત્રીએ ટિપ્પણી કરવી પડે, સીઆર પાટીલે ટિપ્પણી કરવી પડે. તેમ છતાં જો એ લોકો સુધરતા ના હોય તો હવે જનતા સમજુ છે, જનતા જવાબ આપશે.
બિલકુલથી, પણ આ ભારતીય જનતા પાર્ટીની જે પરિસ્થિતિ છે કોંગ્રેસ માટે તો લાભ જ છે ને?
નહીં, અમે તો જો અમે પ્રજાલક્ષી પાર્ટી છે, અમે મુદ્દા આધારિત ચૂંટણી લડતા હોઈએ છીએ. ચૂંટણી હોય કે ના હોય અમે જનતાના મુદ્દાની ચર્ચા કરીએ છીએ, જનતાના પ્રોબ્લેમ્સની ચર્ચા કરીએ છીએ. પણ ભારતીય જનતા પાર્ટી વડોદરામાં જે અત્યારે સંગઠનમાં ઇન્ટરનલ વોર ચાલુ થઈ ગઈ છે, સિવિલ વોર જેવું, ઇન્ટરનલ સિવિલ વોર જેવું અત્યારે એ લોકોમાં હાલાત જોવા મળે છે, એના ઉપર કોંગ્રેસ પાર્ટી બિલકુલ વોચ રાખીને બેઠી છે.
બિલકુલ બિલકુલ. નિશાંતભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો બેનર રાજનીતિના કારણે જે બેનર રાજનીતિ કરી છે તે લોકો જ અંદર છે. Zee 24 Kalak પર આ સૌથી મોટા સમાચાર ગુજરાતની રાજનીતિના.